આથી ગણપતિને ચંદ્ર પર ખૂબ ગુસ્સે થઈ ગયા અને તેને શ્રાપ આપતા બોલ્યા ચંદ્ર તું ખૂબ રૂપાળો છે એની ના નથી પણ એથી અભિમાન માં આવી જઈ અન્ય ની મશ્કરી ન કરાય

ચંદ્રએ વિધિવત પૂજા કરી પ્રાર્થના કરી કે ગજાનન મારાથી ભૂલમાં જે કાની બોલાઈ ગયું હોય તે કૃપા કરીને ભૂલી જાવ અને ક્ષમા કરો હવે આવી ભૂલ નહીં કરવું

પણ ભાદરવા સુખ ચોતના એક માત્ર દર્શન કરશે તો તેને કલંક લાગશે વળી આ કલંકને દૂર કરવા માટે કોઈ ગણેશ ચોતનું મૂર્ત કરશે તો હું તેના પર પ્રસન્ન થઈ તેને સંકટમાંથી મુક્ત કરીશ હે ગણપતિ દાદા તમે ચંદ્રને ફળ્યા તેવા સૌને ફળજો તો આવા જ આર્ટિકલ સાંભળવા અમારી ચેનલ લક્ષ મોટિવેશન ગુજરાતી સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે જોડાયેલા